કેદારનાથ અને ગૌચર વચ્ચે ભીમબલી નજીક શનિવારે સવારે આઠ વાગ્યાની આસપાસ એક હેલિકોપ્ટર નીચે પડ્યું હતું. મળતી માહિતી પ્રમાણે કેદારનાથ ધામમાં એક કિસ્ટ્રલ હેલિકોપ્ટરમાં ખામી સર્જાઈ હતી, તેથી એમઆઈ સેવન્ટીન હેલિકોપ્ટર દ્વારા લિફ્ટ કરવામાં આવી રહ્યું હતું. એ દરમિયાન ભારે પવન અને હેલિકોપ્ટરના વજનને કારણે સંતુલન ખોરવાયું હતું, જેના કારણે પાયલટે તેને ઘાટીમાં છોડી દીધું હતું. ખરેખર ચોવીસ મેના રોજ કિસ્ટ્રલ એવિએશનનું એક હેલિકોપ્ટરમાં ખામી સર્જાઈ હતી. છ મુસાફરને લઈને આવેલા હેલિકોપ્ટરને ઇમરજન્સી લેન્ડિંગ કરાવવું પડ્યું હતું. હેલિકોપ્ટરે લેન્ડિંગ પહેલા આઠ વખત હવામાં ડોલ્યું હતું. ત્યારથી એ હેલિપેડ પર જ હતું. તેથી એમઆઈ સેવન્ટીન હેલિકોપ્ટર દ્વારા લિફ્ટ કરવામાં આવી રહ્યું હતું. હેલિકોપ્ટરમાં ત્રણ મહિના સુધી ટેકનિકલ ખામી સર્જાઈ હતી. ખરેખર ચોવીસ મેના રોજ લેન્ડિંગ દરમિયાન ટેકનિકલ ખામીને કારણે હેલિકોપ્ટરમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું. આજે સવારે તેને એરલિફ્ટ કરવામાં આવી રહ્યું હતું. એ દરમિયાન એમઆઈ સેવન્ટીનનું બેલેન્સ ખોરવાયું હતું. જોખમને જોતા પાયલટે હેલિકોપ્ટરને ખીણમાં જ છોડી દીધું હતું. જો કે એસડીઆરએફના જવાનોએ ઘટના સ્થળે હેલિકોપ્ટરના કાટમાળની શોધખોળ હાથ ધરી હતી.